નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે ગુજરાતના એક ઐતિહાસિક અને સાંસ્કૃતિક શહેર patan પર આધારિત અમારી આ ખાસ સફરમાં. patan એ માત્ર એક સ્થળ નથી, પરંતુ એક પ્રાચીન વારસો છે જે વિશ્વવિખ્યાત ઐતિહાસિક સ્થાપત્યો, શિલ્પકલા અને સંસ્કૃતિ માટે જાણીતું છે. તો ચાલો પાટણના આ રસપ્રદ ઇતિહાસ અને તેનું વૈભવ જાણીએ. પાટણની સ્થાપના 8મી સદીમાં વનરાજ ચાવડા દ્વારા કરવામાં આવી હતી. આ શહેર ચાલુક્ય વંશના દરમિયાન ગુજરાતની રાજધાની તરીકે વિકસ્યું હતું. તેને એ સમયે અણહિલવાડ patan તરીકે ઓળખવામાં આવતું હતું. આ શહેર જાણીતું હતું તેના ભવ્ય મંદિરો, વાવો અને યુનિવર્સિટીઓ માટે. પાટણનું સૌથી પ્રસિદ્ધ ઐતિહાસિક સ્થાન છે રાણકી વાવ. આ ભવ્ય સ્ટેપવેલ 11મી સદીમાં સોલંકી રાજવંશની રાણી ઉદયમતી દ્વારા બનાવવામાં આવી હતી. યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે ઘોષિત કરેલી આ વાવ તેની અદ્ભુત બનાવટ અને શિલ્પકલા માટે જાણીતી છે. રાણકી વાવ માત્ર પાણી સંગ્રહ માટેની જગ્યા જ નહોતી, પણ એક પવિત્ર સ્થાન પણ ગણાતું. પાટણનું નામ સાંભળતા જ પાટણના પટોળા યાદ આવી જાય. પટોળા એ એક ખાસ રેશમી સાડી છે જે હાથથી તૈયાર કરવામાં આવે છે. એક પટોળા સાડી બનાવવા માટે 6 મહિનાથી એક વર્ષનો સમય લાગી શકે છે. એક સમયે આ સાડી રાજવંશો અને અમીરો માટે જ ઉપલબ્ધ હતી, પરંતુ આજે પણ તે વિશિષ્ટ હસ્તકલા તરીકે ઓળખાય છે. પાટણમાં આવેલું કીર્તિ તોરણ તેની શિલ્પકલા અને ઇતિહાસ માટે જાણીતું છે. આ તોરણ ચાલુક્ય વંશના શાસકો દ્વારા બનાવવામાં આવ્યું હતું અને તે વિજયનો પ્રતીક છે. ઉપરાંત પાટણમાં અનેક હિન્દુ અને જૈન મંદિરો પણ જોવા મળે છે, જેની શિલ્પકલા અદ્ભુત છે. patan એ માત્ર રાજકીય કે ધાર્મિક મહત્વ ધરાવતું શહેર જ નહોતું, પણ તે શિક્ષણ અને જ્ઞાન માટે પણ પ્રસિદ્ધ હતું. અહીં વર્ષો પહેલાં સંસ્કૃત, ગણિત અને વિવિધ વિષયો માટે ઉન્નત શિક્ષણ આપવામાં આવતું હતું. આજે પણ patan શહેરના લોકો શિક્ષણ પ્રેમી અને જ્ઞાનમાં આગળ છે. આજે પણ પાટણમાં અનેક પ્રાચીન કિલ્લાઓ અને ઐતિહાસિક ઇમારતો છે, જેની દિવાલો તેના ભૂતકાળની કહાની કહે છે. જો તમને ઇતિહાસમાં રસ હોય તો patan એક પરફેક્ટ ડેસ્ટિનેશન છે. જો તમે ઇતિહાસ, શિલ્પકલા, સાંસ્કૃતિક વારસો અને કુદરતી સૌંદર્યને પસંદ કરો છો તો patan તમારા માટે એક બેહદ રસપ્રદ સ્થળ છે. એકવાર જરૂરથી અહીં મુલાકાત લો અને આ શહેરના સુખદ અનુભવોનો આનંદ માણો. આવી માહિતીભરી ટુરિઝમ સફર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આગામી વિડીયોમાં ફરી મળીએ. નમસ્કાર.